એક. ફરતી ખેતી. કેટલાક આદિવાસીઓ તેમની પરંપરાગત ફરતી ખેતી કરતા હતા. તે ખૂબ મહેનત માંગી લે છે અને ઉત્પાદન બહુ જ ઓછું થાય છે. છતાં તેઓ છોડવા માટે તૈયાર થતા નથી, કેમ કે આ ખેતી સાથે તેમની ભાવના સંકળાયેલી હતી. આ ખેતી જીવનનિર્વાહ પૂરતું પણ ઉત્પાદન આપતી નથી. ઉલટાનું ઉત્તરોત્તર ઉત્પાદનમાં ઘટાડો થતો જાય છે. ડુંગરાળ વિસ્તારમાં પગથિયા ઢબની ખેતી માટે જમીન આપી સ્થિર કરવા જોઈએ. મેદાની વિસ્તારમાં જમીન, બળદ અને ખેતીના સાધનો આપી સ્થિર કરવા પ્રયત્ન કરવો જોઈએ. વર્તમાન સમયમાં આ ખેતી લુપ્ત થવા લાગી છે. બે. સ્થાયી ખેતી. જે આદિવાસીઓ સ્થાયી ખેતી કરે છે તેમને પણ પ્રશ્નો છે. તેમની માલિકીની જમીન ઉપર કેટલાક શાહુકારોએ ભોળપણનો લાભ લઈ અધિકાર સ્થાપિત કર્યો છે. આ રીતે જમીનવિહોલા આદિવાસીઓ ગણોતિયા તરીકે કામ કરતા હતા. તેઓની સ્થિતિ દયનીય છે. ઉત્પાદનનો અડધો ભાગ આપી દેવામાં આવતો. જેમની પાસે જમીન છે તેઓ સજીવ ખેતી કરે છે. સિંચાઈનો અભાવ, બિયારણ ખાતરની ઓછી ગુણવત્તા વગેરે કારણોસર ખેતીનો કેટલાક અંશે વિકાસ થયો છે. ત્રણ. શોષણ. બ્રિટિશ શાસન દરમિયાન અને ત્યાર પછી તેઓનું ખૂબ શોષણ જમીનદારો, શાહુકારો, વેપારીઓ અને જંગલ કોન્ટ્રાક્ટરોએ કર્યું છે. સિમિંગ્ટન સમિતિના અહેવાલ મુજબ શાહુકારી ધિરાણ પ્રથાને લીધે તેમની મોટાભાગની જમીન શાહુકારો પાસે ચાલી જતી હતી. વેઠપ્રથા મુજબ જમીનદાર કે શાહુકાર પાસેથી એક વખત પૈસા લીધા પછી તેના બદલામાં સખત મજૂરી કરવી પડે છે. બદલામાં જમવાનું અને કપડાં મળતા હતા. મહેનતાણું મળતું નથી. દા. ત. ગુજરાતમાં દુબળાઓમાં હાળી પ્રથા હતી, જે જીવનપર્યંત કરવાની વેઠ ગણી શકાય, કેમ કે જે પેઢી દર પેઢી ઉતરી આવે છે. આ પ્રથાને ઓરિસ્સામાં ગોઠી, આંધ્રમાં વેટ્ટી, મધ્યપ્રદેશમાં નોકરીનામા, મસૂરીમાં જીઠા અને રાજસ્થાનમાં સગરી તરીકે ઓળખવામાં આવતા હતા. આદિવાસી વિસ્તારોમાં નિષ્ઠાવાન, નિસ્વાર્થ, દૂષણોથી મુક્ત એવા અમલદારો નીમવા જોઈએ. શોષણકારી તમામ બાબતો ઉપર કંઈક નિયંત્રણ મૂકવું જોઈએ. ચાર. દેવું. આ એક મોટી સમસ્યા છે. આદિવાસીઓ સામાજિક અને ધાર્મિક પ્રસંગે, માંદગી, બેકારી, ઓછી આવક કે વરસાદની અછતને લીધે દેવાદાર બને છે. શાહુકારો શોષણ કરે છે, જેનું મુખ્ય કારણ દેવું છે. આદિવાસીઓ દેવામાં જન્મે છે, જીવે છે અને મૃત્યુ પામે છે. ઘણાને દેવું વારસામાં મળે છે. એલ્વિન સમિતિના અહેવાલ મુજબ આદિવાસીઓનો સૌથી મોટો પ્રશ્ન તેમની કંગાળ પરિસ્થિતિ છે. દેવાનો પ્રશ્ન હલ કરવા તેમને દેવું કરવું અયોગ્ય છે. આ વાત શિક્ષણ દ્વારા સમજાવવી જોઈએ. પ્રસંગોપાત કાયદેસરનું ધિરાણ અંગેની વ્યવસ્થા કરવી જોઈએ. ધિરાણના હપ્તા લાંબી મુદતના હોવા જોઈએ. દેવું ભરતા ભરતા વ્યક્તિ મૃત્યુ પામે તો તે માફ કરવું જોઈએ. જો કે આજે સહકારી ધિરાણ મંડળીઓ દ્વારા ઓછા વ્યાજે પિરાણ આપવામાં આવે છે.
પાંચ. જંગલ જમીન. આદિવાસીઓના જંગલ જમીન પરના કેટલાક અધિકારો લુપ્ત થયા છે. તેમનો જંગલ સાથે વિશિષ્ટ પ્રકારનો સંબંધ રહ્યો છે. બ્રિટિશ શાસન પૂર્વે તેઓ આ અધિકાર ભોગવતા હતા, પરંતુ જંગલ અંગેનો કાયદો થતાં જંગલ પેદાશો મેળવવાનો, શિકાર કરવા જવાનો અધિકાર છીનવાઈ જાય છે. જંગલની જમીન ઉપર ફરતી ખેતી કરતા તે અધિકાર નાબૂદ થયો છે. ઓગણીસો બાવનની નવી નીતિ મુજબ ફરતી ખેતી અને ઢોર ચરાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અનુસૂચિ પાંચ અને છ મુજબની જોગવાઈ મુજબ અમલીકરણ થવું જોઈએ. છ. હસ્ત ઉદ્યોગ. બ્રિટિશ અમલ દરમિયાન અને ત્યાર પછી આદિવાસીઓના હસ્ત ઉદ્યોગો અને હસ્તકળાને પ્રોત્સાહિત વલણો રહ્યા છે. તેને પુનઃજીવિત કરવાની જરૂર છે, જેથી ખેતી સિવાય ગૌણ વ્યવસાય દ્વારા આર્થિક જરૂરિયાતો પૂરી કરી શકાય. આસામના નેફા વિસ્તારના વણાટકામ, વાંસકામ, સુથારીકામ વગેરે વિકસાવી શકાય. ઓરિસ્સા, મધ્યપ્રદેશ અને બિહારમાં બીડીનો ઉદ્યોગ વિકસેલો છે, જેને વધુ સારી રીતે ગોઠવી શકાય. ગુજરાતમાં મધ, મીણ, વાંસકામ, પતરાળા બનાવવા, સુથારીકામ જેવા ઉદ્યોગો વિકસાવી શકાય. ટૂંકમાં પૂરક રોજગારી તરીકે ગૃહોદ્યોગોનો વિકાસ કરી આર્થિક સદ્ધરતા પૂરી પાડવી જોઈએ. તે માટે તાલીમ આપવી જોઈએ. સાત. ઔદ્યોગિક મજૂરી. ઔદ્યોગિકરણના વિકાસથી અને આર્થિક મુશ્કેલીઓના કારણે આદિવાસીઓ ઔદ્યોગિક એકમોમાં જોડાયા છે, પરંતુ આ ક્ષેત્રમાં પ્રવેશતા તેઓ પર સામાજિક, આર્થિક અને માનસિક અસર પહોંચી છે. ઔદ્યોગિક વિસ્તારમાં રહેવા જતા કુટુંબ સાથેના સંબંધો છોડવા પડ્યા છે. આ કાર્યની તાલીમ ન હોવાથી કાર્ય તેઓ સારી રીતે કરી શકતા નથી. આમ તેઓનું બેવડું શોષણ થાય છે. નવી ઔદ્યોગિક જીવન પદ્ધતિથી તેઓના જીવનમાં અનેક સમસ્યાઓ વિકસી છે. તેઓ માટે ઔદ્યોગિક વસાહતો ઊભી કરવી જોઈએ. તેમના કાર્ય મુજબ યોગ્ય વળતર મળવું જોઈએ. તેમને ડોક્ટરી સુવિધા મળવી જોઈએ. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે દ્વારા શિક્ષણ આપવું જોઈએ. નવ. સાંસ્કૃતિક સમસ્યાઓ. જ્યારે જ્યારે બે સંસ્કૃતિઓ પરસ્પર ઘનિષ્ઠ સંપર્કમાં આવે છે ત્યારે અનેક સાંસ્કૃતિક સમસ્યાઓ ઊભી થાય છે. પરિણામે આદિવાસીની સંસ્કૃતિ આજે એક સંકટમય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે.